નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના દિહોર ગામે વૃંદાવન ધામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાહેર જનતાને પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના દિહોર ગામ ખાતે આવેલ વ્રજધામમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથા તારીખ એક પાંચ બે હજાર ચોવીસથી પ્રારંભ થશે અને તારીખ સાત પાંચ બે હજાર ઓગણીસના રોજ પૂર્ણાહુતિ થશે. વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ શિવકુંજ આશ્રમ અધેવાડા તેમજ ગાદીપતિ શ્રી બ્રહ્મચારી જગ્યા મોટા ગોપનાથ બિરાજી કથાનું રસપાન કરાવશે. આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય રામેશ્વરાનંદમયી દેવી તથા પરમ પૂજ્ય વરુણાનંદમયી દેવી પણ ઉપસ્થિત રહી ભાગવત શ્લોક જ્ઞાનનું રસપાન કરાવશે. જેથી આ ધાર્મિક અને પાવન જ્ઞાન યજ્ઞનું રસપાન કરી માનવ જન્મને સાર્થક કરવાના શુભ અવસર પર સહપરિવાર સાથે પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સમ્રાટ સમાચાર, તળાજા.